આકાશવાણી સમાચાર, જયેશ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ વિવિધ ક્ષેત્રોના મહાનુભાવોને પદ્મ પુરસ્કારો એનાયત કર્યા. ભારતે ફ્રાન્સ સાથે 26 રાફેલ દરિયાઈ લડાકુ વિમાન ખરીદવા માટે કરાર પર હસ્તાક્ષર કર્યા. જમ્મુ કાશ્મીર વિધાનસભાએ પહેલગામ આતંકવાદી હુમલાની કડક ટીકા કરતો ઠરાવ પસાર કર્યો. છત્તીસગઢના બીજાપુરમાં 24 માઓવાદીઓએ આત્મસમર્પણ કર્યું. કેન્દ્રીય મંત્રી હરદીપસિંહ પુરીએ નવી દિલ્હીમાં આયુષ્માન ભારત પ્રધાનમંત્રી વયવંદના યોજનાનો પ્રારંભ કરાવ્યો. અને I.P.L.માં રાજસ્થાન રોયલ્સે ગુજરાત ટાઇટન્સ સામે ટોસ જીતીને બોલિંગ પસંદ કરી. સમાચાર વિગતવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આજે રાષ્ટ્રપતિ ભવનમાં આયોજિત પદ્મ પુરસ્કારો એનાયત કર્યા હતા. ત્યારે પદ્મ પુરસ્કારો ત્રણ શ્રેણીઓમાં આપવામાં આવે છે: પદ્મ વિભૂષણ, પદ્મભૂષણ અને પદ્મશ્રી. પુરસ્કાર વિજેતાઓમાં ડી નાગેશ્વર રેડ્ડીનો સમાવેશ થાય છે, જેમને દવામાં તેમના યોગદાન બદલ પદ્મ વિભૂષણથી સન્માનિત કરવામાં આવ્યા હતા. જાપાનના ઓસામુ સુઝુકી, જેમણે મરણોત્તર પદ્મ વિભૂષણથી સન્માનિત કરવામાં આવ્યા હતા. શેખર કપૂર, PR Sreejesh, S Ajit કુમારને પદ્મભૂષણ મળ્યો. ક્રિકેટર રવિચંદ્રન અશ્વિન, પૂર્વ એસબીઆઈ ચેરમેન અરુંધતી ભટ્ટાચાર્યને પદ્મશ્રીથી સન્માનિત કરવામાં આવ્યા. ગુજરાત રાજ્યના પદ્મ પુરસ્કાર વિજેતાઓમાં ફાર્મા ઉદ્યોગના અગ્રણી અને ઉદ્યોગપતિ પંકજ આર પટેલને વેપાર અને ઉદ્યોગ ક્ષેત્રે તેમના યોગદાન માટે તેમને પદ્મભૂષણથી નવાજવામાં આવ્યા. સહયોગ કુષ્ઠ યજ્ઞ ટ્રસ્ટ ગુજરાતના સ્થાપક અને મેનેજિંગ ટ્રસ્ટી સુરેશ હરિલાલ સોનીને સામાજિક કાર્ય માટે, સુપ્રસિદ્ધ ગુજરાતી કવિ અને ગીતકાર તુષાર શુક્લને સાહિત્ય અને શિક્ષણ ક્ષેત્રમાં અને કલા ઇતિહાસકાર અને સંગ્રહાલય નિષ્ણાત પ્રોફેસર રતનકુમાર પરિમુને કલા ક્ષેત્રે તેમજ જાણીતા કવિ અને નિબંધકાર સ્વર્ગસ્થ ચંદ્રકાંત શેઠને પદ્મશ્રીથી નવાજવામાં આવ્યા. ભારતે ફ્રાન્સ સાથે 26 રાફેલ દરિયાઈ લડાકુ વિમાન ખરીદવા માટે સંરક્ષણ કરાર પર હસ્તાક્ષર કર્યા છે. નવી દિલ્હીમાં આજે સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ અને ફ્રેન્ચ સશસ્ત્ર દળના મંત્રી સેબેસ્ટિયન લેકોર્નુએ આ કરાર પર હસ્તાક્ષર કર્યા હતા. 26 રાફેલ દરિયાઈ વિમાનોમાંથી 22 સિંગલ સીટર અને ચાર ડબલ સીટર છે. આ ભારતીય નૌકાદળની જરૂરિયાતો અનુસાર ડિઝાઇન અને ઉત્પાદન કરવામાં આવશે. આ વિમાનો 2030 સુધીમાં ભારતને સોંપવામાં આવશે. રાફેલ દરિયાઈ લડાકુ વિમાનોનો નૌકાદળમાં સમાવેશ થતાં તેની તાકાત અનેક ગણી વધી જશે. રાફેલ દરિયાઈ લડાકુ વિમાનો આઈએનએસ વિક્રમાદિત્ય અને આઈએનએસ વિક્રાંત જેવા વિમાનવાહક જહાજો પર તૈનાત કરવામાં આવશે. રાફેલ આધુનિક શસ્ત્ર પ્રણાલીઓ અને મિસાઇલોથી સજ્જ હશે.
જમ્મુ કાશ્મીર વિધાનસભાએ આજે પહેલગામ આતંકવાદી હુમલાની કડક ટીકા કરતો ઠરાવ પસાર કર્યો. ઠરાવમાં આ હુમલાને એક જઘન્ય, બર્બર, અમાનવીય અને કાયરતાપૂર્ણ કૃત્ય ગણાવ્યું. તેને ગૃહ દ્વારા સર્વાનુમતે પસાર કરવામાં આવ્યું. ઠરાવમાં કહેવામાં આવ્યું કે આવા આતંકવાદી કૃત્યો કાશ્મીરિયતના મૂલ્યો, બંધારણના મૂલ્યો, એકતા, શાંતિ અને સૌહાર્દની ભાવના પર સીધો હુમલો છે. વિધાનસભાએ તાજેતરના આતંકવાદી હુમલાના પીડિતો અને તેમના પરિવારો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી. ગૃહે પ્રવાસીઓને બચાવવા માટે પોતાનો જીવનો બલિદાન આપનારા સૈયદ આદિલ હુસેનની બહાદુરીની પ્રશંસા કરી. ગૃહે કેન્દ્ર સરકારના રાજદ્વારી પગલાંને પણ ટેકો આપ્યો. જમ્મુ કાશ્મીરના મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લાએ કહ્યું છે કે કાશ્મીરમાં આતંકવાદની શરૂઆત બાદ પ્રથમ વખત પહેલગામ હુમલા પછી આતંકવાદ સામે બળવો કર્યો છે. આજે જમ્મુ કાશ્મીર વિધાનસભાના ખાસ સત્રમાં તેમણે સમગ્ર પ્રદેશમાં શોક અને નિંદાની સ્વયંભૂ અભિવ્યક્તિની પ્રશંસા કરી, જે આતંકવાદના અંતની શરૂઆત દર્શાવે છે. શ્રી અબ્દુલ્લાએ કાશ્મીરીઓની એકતા અને આતંકવાદને નકારવામાં તેમના અભૂતપૂર્વ જાહેર પ્રતિભાવ પર પ્રકાશ પાડ્યો. તેમણે આશા વ્યક્ત કરી કે જ્યારે લોકો એક થશે ત્યારે આતંકવાદનો અંત આવશે.
इस मौके पर ना कोई सियासत, ना कोई बिजनेस रूल्स, ना कोई स्टेटहुड, ना कुछ और। एक ही चीज, इस हमले की कड़ी निंदा और उन 26 लोगों के साथ दिल की गहराइयों से हमदर्दी और ताजिया, और कुछ नहीं ना।
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. છત્તીસગઢના બીજાપુર જિલ્લામાં આજે 24 માઓવાદીઓએ આત્મસમર્પણ કર્યું છે. તેમાંથી 14 માઓવાદીઓ પર 28,50,000 રૂપિયાનું ઇનામ જાહેર કરવામાં આવ્યું હતું. આ માઓવાદીઓએ સીઆરપીએફ અને જિલ્લા પોલીસના વરિષ્ઠ અધિકારીઓ સમક્ષ આત્મસમર્પણ કર્યું. આત્મસમર્પણ કરનારા માઓવાદીઓને પ્રોત્સાહન તરીકે સરકારની પુનર્વસન યોજના હેઠળ 50,000 રૂપિયાના ચેક આપવામાં આવ્યા હતા. 2008ના મુંબઈ આતંકવાદી હુમલાના કાવતરાખોર તહવ્વુર હુસેન રાણાને આજે નવી દિલ્હીમાં રાષ્ટ્રીય તપાસ એજન્સી એનઆઈએની ખાસ અદાલતમાં રજૂ કરવામાં આવ્યો. એજન્સીએ રાણાની 12 દિવસની વધારાની કસ્ટડી માંગતા પટિયાલા હાઉસ અદાલતે રાણાની કસ્ટડી 12 દિવસ માટે લંબાવી છે. રાણાના 18 દિવસના રિમાન્ડ આજે પૂર્ણ થયા.
પહેલગામમાં આતંકી હુમલા બાદ gujarat રાજ્યમાં ગેરકાયદે વસતા બાંગ્લાદેશી નાગરિકોને શોધવા માટે રાજ્યભરમાં શોધખોળ અભિયાન ચાલી રહ્યું છે. આ ઝુંબેશના ભાગરૂપે Ahmedabad શહેર પોલીસ કમિશનર જીએસ મલિકે આજે ચંડોળા તળાવ વિસ્તારની મુલાકાત લઈ ગેરકાયદેસર વસવાટ કરતા બાંગ્લાદેશી નાગરિકોની મોટી સંખ્યામાં અટકાયત કરી હતી. શ્રી મલિકે બાંગ્લાદેશીઓ દ્વારા કરાયેલા ગેરકાયદેસર બાંધકામ, ગેરકાયદેસર વીજ જોડાણ દૂર કરવા અધિકારીઓને જરૂરી સૂચનાઓ આપી હતી. કેન્દ્રીય પેટ્રોલિયમ અને ગેસ મંત્રી હરદીપસિંહ પુરી અને દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તાએ આજે નવી દિલ્હીના ત્યાગરાજ સ્ટેડિયમ ખાતે આયુષ્માન ભારત પ્રધાનમંત્રી વયવંદના યોજનાનો પ્રારંભ કર્યો હતો. આ પ્રસંગે લાભાર્થીઓને વયવંદના કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમને સંબોધતા શ્રી પુરીએ જણાવ્યું કે આ યોજનાને વૈશ્વિક સ્તરે આરોગ્ય મોડેલ તરીકે જોવામાં આવી રહી છે. તેમણે કહ્યું કે કેશલેસ સુવિધા આ યોજનાની એક મોટી વિશેષતા છે, જે અન્ય કોઈ આરોગ્ય યોજનામાં ઉપલબ્ધ નથી.
दिल्ली में 47 प्राइवेट हॉस्पिटल ऑलरेडी इंपैनल्ड हैं और 10 सरकारी अस्पताल भी है और मुझे पूरी उम्मीद है, मुझे विश्वास है और ये जो योजना आपने जिसकी शुरुआत हो रही है, मैं समझता हूं ये सिर्फ भारत में नहीं, विश्व भर में ये एक मॉडल के रूप में it will be cited.
રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુટિને આવતા મહિને વિજય દિવસની ઉજવણીની 80મી વર્ષગાંઠ નિમિત્તે યુક્રેનમાં ચાલી રહેલા લશ્કરી કાર્યવાહીમાં 72 કલાકના યુદ્ધ વિરામની જાહેરાત કરી છે. આજે ક્રેમલિન દ્વારા જાહેર કરાયેલા એક નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે યુદ્ધ વિરામ 7 અને 8 મેના રોજ મધ્યરાત્રિથી શરૂ થશે અને 10 અને 11 મેના રોજ મધ્યરાત્રિ સુધી ચાલશે. યમનના ઉત્તરીય પ્રાંત સાદામાં એક અટકાયત કેન્દ્ર પર અમેરિકી હવાઈ હુમલામાં 30 આફ્રિકન સ્થળાંતરીઓના મોત અને 50 ઇજાગ્રસ્ત થયા છે. હૌસી સંચાલિત અલ મસીરા ટીવીએ જણાવ્યું કે કાટમાળમાંથી 30 મૃતદેહો મળી આવ્યા છે અને 50 ઇજાગ્રસ્તોને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. I.P.L. ક્રિકેટમાં આજે રાજસ્થાન રોયલ્સ અને gujarat ટાઇટન્સ વચ્ચે મેચ રમાઈ રહી છે. જયપુરના સવાઈ માનસિંહ સ્ટેડિયમ ખાતે રમાઈ રહેલી મેચમાં રાજસ્થાન રોયલ્સની ટીમે ટોસ જીતીને બોલિંગ પસંદ કરી છે. છેલ્લા મળતા અહેવાલ મુજબ gujarat ટાઇટન્સે 6 ઓવરમાં વિના વિકેટ ગુમાવી 53 રન બનાવ્યા છે. કેન્દ્રીય મત્સ્યપાલન અને પશુપાલન મંત્રી રાજીવ રંજન સિંહે પ્રધાનમંત્રી મત્સ્ય સંપદા યોજના હેઠળ 255 કરોડ રૂપિયાના ખર્ચ સાથે gujarat સહિતના દરિયા કિનારાના 7 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં વિવિધ પરિયોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યો હતો. 1થી 4 મે દરમિયાન યોજાનાર વર્લ્ડ ઓડિયો વિઝ્યુઅલ અને એન્ટરટેનમેન્ટ સમિટ વેવ્સના માધ્યમથી ભારત વૈશ્વિક સર્જનાત્મકતાના કેન્દ્રમાં છે. માહિતી અને પ્રસારણ રાજ્યમંત્રી એલ મુરુગને જણાવ્યું કે વેવ્સ પ્રધાનમંત્રી narendra modiના નેતૃત્વ હેઠળ એક પરિવર્તનકારી ચળવળ છે. સુદાનની રાજધાની ખાર્તુમની ઉત્તરે આવેલા ઓમદુરમનમાં અર્ધલશ્કરી રેપિડ સપોર્ટ ફોર્સિસે ઓછામાં ઓછા 31 નાગરિકોની હત્યા કરી છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ વિવિધ ક્ષેત્રોના મહાનુભાવોને પદ્મ પુરસ્કારો એનાયત કર્યા. ભારતે ફ્રાન્સ સાથે 26 રાફેલ દરિયાઈ લડાકુ વિમાન ખરીદવા માટે કરાર પર હસ્તાક્ષર કર્યા. જમ્મુ કાશ્મીર વિધાનસભાએ પહેલગામ આતંકવાદી હુમલાની કડક ટીકા કરતા ઠરાવ પસાર કર્યો. છત્તીસગઢના બીજાપુર જિલ્લામાં 24 માઓવાદીઓએ આત્મસમર્પણ કર્યું. કેન્દ્રીય મંત્રી હરદીપસિંહ પુરીએ નવી દિલ્હીમાં આયુષ્માન ભારત પ્રધાનમંત્રી વયવંદના યોજનાનો પ્રારંભ કરાવ્યો અને I.P.L.માં રાજસ્થાન રોયલ્સે ગુજરાત ટાઇટન્સ સામે ટોસ જીતીને બોલિંગ પસંદ કરી. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.